મિત્રો, ભગવાન શિવને તમે ક્યારેય તેમના પાંચ ચહેરાવાળા સ્વરૂપમાં જોયા છે? આ પાંચ ચહેરા માત્ર સ્વરૂપ નથી, એ પાંચ તત્વો છે, પાંચ દિશાઓ અને પાંચ જ્ઞાનોના પ્રતીક છે. આજે આપણે જાણીશું ભગવાન શિવના પાંચ મુખો પાછળ છુપાયેલું રહસ્ય. આધ્યાત્મિક પણ છે અને વૈજ્ઞાનિક પણ છે. પહેલો ચહેરો છે તત્પુરુષ. એ પશ્ચિમ દિશાનું પ્રતીક છે. આ મુખ ધ્યાન, આત્મજ્ઞાન અને ધ્યાનના તત્વને દર્શાવે છે. ભગવાન શિવનું આ રૂપ યોગીઓ માટે સૌથી મહત્વપૂર્ણ છે. જ્યારે તમે આંખ બંધ કરો છો અને અંદર જુઓ છો, ત્યારે તત્પુરુષ મુખ તમારા માર્ગદર્શક બને છે. એ વિચારો પર નિયંત્રણ લાવે છે અને આત્મા તરફ દોરી જાય છે. બીજું મુખ છે અઘોર, જે દક્ષિણ દિશાનું પ્રતીક છે. અઘોર એટલે જ્યાં ભય નથી, તૃણા નથી, ભેદ નથી. આ શિવનું રૂપ જ્ઞાન અને કરુણા બતાવે છે. તે મૃત્યુને પણ સ્વીકારે છે અને આપણને શીખવે છે કે જન્મ મૃત્યુ બંને એક જ ચક્ર છે. અઘોર મુખ ભસ્મ સાથે જોડાયેલું છે, જેને તમે શિવના શરીર ઉપર જોઈ શકો છો. ત્રીજું મુખ છે વામદેવનું, જે ઉત્તર દિશાનું પ્રતીક છે. વામદેવ શિવનું સૌમ્ય, શાંત અને કલાત્મક સ્વરૂપ છે. એ પ્રેમ, સુંદરતા, સંગીત અને શાંતિનું પ્રતીક છે. જ્યારે શિવ પાર્વતી સાથે રાસલીલા કરે છે, ત્યારે વામદેવ મુખ પ્રગટ થાય છે. એ શિવના રક્ષક સ્વરૂપે પણ દર્શાવે છે. ચોથું મુખ છે Sadyojata, જે પૂર્વ દિશાનું પ્રતીક છે. Sadyojata જન્મદાતા છે, સર્જનહાર છે. જ્યાંથી ત્રિલોકની ઉત્પત્તિ થાય છે તે શક્તિનું સ્વરૂપ છે. એ આપણને શ્રેષ્ઠ ગુણો તરફ દોરી જાય છે. દયા, ક્ષમા, દાન અને સેવા આ મુખની ગુણવત્તા છે. પાંચમું મુખ છે આકાશમુખ, ઈશાન, ઉત્તર પૂર્વ દિશા. છેલ્લું અને સૌથી શુભ મુખ છે ઈશાન, જે ઉત્તર પૂર્વ દિશાનું પ્રતીક છે. આ છે શિવના પરમાત્માનું સ્વરૂપ. ઈશાન મુખ અજ્ઞાત છે, અકલ્પનીય છે. જ્યાં શિવ અને શક્તિ એક રૂપ હોય છે, ત્યાં ઈશાન મુખ હોય છે. એ શિવનું પરબ્રહ્મ સ્વરૂપ દર્શાવે છે. જ્યાં શરૂઆત નથી અને અંત પણ નથી, ત્યાં છે માત્ર ને માત્ર શિવ. મિત્રો, ભગવાન શિવના આ પાંચ મુખ માત્ર પાંચ દિશાઓ દર્શાવતા નથી, પણ આપણા જીવનના પાંચ તત્વો, પંચમહાભૂત અને આધ્યાત્મિક વિકાસના પાંચ પગથિયા દર્શાવે છે. તમે ક્યારેય શિવની મૂર્તિ જોશો કે શિવ પંચાનન એટલે કે પાંચ મુખના રૂપમાં દર્શાવેલ હોય, ત્યારે વિચારજો કે આ માત્ર દેવ નથી, એ એક જીવન યાત્રા છે. કયો ચહેરો તમારા જીવનમાં વધુ પ્રભાવશાળી લાગે છે? નીચે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આવા જ શિવ તત્વના વિડીયોને જાણવા માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.
જય મહાદેવ.